ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે ઘટના બની છે અહેમદપુર માંડવી ખાતે એસીબી દ્વારા રેડ પાડવામાં આવી તોડકાન મુદ્દે એ મુદ્દાને મુખ્ય આજની પ્રેસ વાર્તાનો મુખ્ય મુદ્દો છે એક વચેટિયા મારફત ઉનાના પીઆઈ દ્વારા આખી આખી ગોઠવણ કરીને મોટું નેટવર્ક ચાલતું હતું એ નેટવર્ક નો પર્દાફાશ એસીબી એ કર્યો ત્યારે સ્વાભાવિક રીતે સવાલો થાય કે ગીર સોમનાથ જિલ્લાની એસઓજી શું કરતી હતી ગીર સોમનાથ જિલ્લાની એલસીબી શું કરતી હતી ગીર સોમનાથ જિલ્લાની પોલીસ શું કરતી હતી કે જેથી કરીને એસીબી એ રેડ પાડવાની ફરજ પડી એ પેલા પોલીસ ને આખું આખું નેટવર્ક ચાલતું હતું એનો અંદાજ નહોતો પ્રવૃત્તિ ક્યારે પણ શક્ય બનતી નથી અને ત્યારે પીઠબળ હોય ત્યારે થાય ત્યારે હું તો આજના આપના પ્રેસના મિત્રોના માધ્યમ દ્વારા હું માંગણી કરું છું સરકાર પાસે ત્યાં જે એનપી ગૌશામીને ઉના પીઆઈ તરીકે મુકવા માટે પ્રથમ કોણે ભલામણ કરી એસપી ની અનિચ્છા હતી છતાં મુકવા માટે કોણે દબાણ કર્યું કોણે પ્રેશર કર્યું અને એ મિત્યા પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી થી ઉનામાં એ જબ જાહેર હતું કોંગ્રેસ ને માનજો કે વિપક્ષ તરીકે રજૂઆત કરતા થા તો સત્તા પક્ષ ના લોકો પણ જાણતા હતા સત્તા લોકોને ખબર નહોતી એવું પણ નહોતું સત્તા લોકોને ત્યાં સ્થાનિક લોકોને પણ મુશ્કેલીઓ હતી છતાં પણ એ રજૂઆત કરી શકતા નહોતા તો એ તપાસ કરે અને એમ કે ગૌસ્વામીની ત્યાં વતી છે કોની ભલામણો થઈ છે એ તોડતાંડ થયા છે તો કોની ભાગીદારી છે આ આખે આખું કાળા ધંધાનું જે નેટવર્ક ચાલે છે એના મુખ્ય સૂત્રધારો કોણ છે વલ્લી મટકા કોણ ચલાવે છે દારૂના અડ્ડાઓ કોણ ચલાવે છે કોણ દીવમાંથી બારો દારૂ બારોબાર પસાર કરે છે કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું છું કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા એસઓજી ક્યાં હતી એલસીબી ક્યાં હતી સ્થાનિક પોલીસ ક્યાં હતી સ્થાનિક પોલીસની કઈ નહોતી ખબર